પણ ભગવાને મથુરાને બચાવવા માટે થઈ અને એક બાજુ દ્વારિકાનું નિર્માણ કરાવ્યું છે અને એક બાજુ ભગવાન રણછોડ નામને ધારણ કરી અને આને લઈને ત્યાં ગયા છે. અને અંદર જઈને મહારાજ મુચુકુંદની આંખોમાંથી નીકળતી પ્રદીપ્ત વહ્નિથી આનો નાશ થયો છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સમયા ભાવે આવી રીતે હો, આ બધા ચરિત્રો બહુ દિવ્ય છે, કારણ કે એની અંદર પણ ભગવાનની કૃપા ક્યાં કઈ રીતે કોના ઉપર કેવી કેટલી, મુચુકુંદ કોણ ક્યાંથી આવ્યા, કયા અવતારે કેટલે. પછી વળી પાછા એમ પણ કહે છે ભક્તો, શાસ્ત્ર નહીં પણ ભક્તો એમ કહે છે કે એ મુચુકુંદનો બીજો અવતાર એટલે ભગવાન સાક્ષાત નરસિંહ મહેતા, જેના બાવન પરચા પૂરા કરવા માટે આવ્યા ને એ નરસિંહ મહેતા પોતે. હજી આજ પણ ક્યાંક ક્યાંક જુનાળાના ગઢના કાંગરે કડતાળ ગુંજી રહી છે. દામોકુંડ ત્યાં જઈ અને મુચુકુંદની ગુફામાં આ મરાણો એટલે ભગવાન બહાર આવ્યા, બે વરદાન પૂરા થયા. બોલીએ રણછોડ રાય કી. દ્વારિકાપુરીનું નિર્માણ બે અધ્યાયમાં છે. કેવી રીતે, કેમ અને કેવી કોણે બનાવી. We meet next time. ભગવાને આવી અને દ્વારકામાં થાણું સ્થાપ્યું. છપ્પન કોટી યાદવોના અધિપતિ ભગવાન દ્વારિકાધીશ બન્યા છે. હજી તો દ્વારિકાના રાજા બન્યા ના બન્યા ત્યાં તો માગા ચાલુ થઈ ગયા છે. ભગવાને આઠ લગ્ન કર્યા છે. કેટલા? આઠ લગ્ન કર્યા છે. અને એમાં પહેલું માગું આવ્યું છે. બ્રાહ્મણ લઈને પહોંચ્યા છે દ્વારિકાના દરવાજા. અને દ્વારિકાનો નિયમ હતો, કોઈ પણ સાધુ બ્રાહ્મણને ક્યારે કોઈ દ્વારપાળ રોકતો નહીં. કૃષ્ણ કનૈયા, સાધુ બ્રાહ્મણને નહીં, બાકી ગમે આવી બહાર ઉભા રહો, જે જોઈતું હોય આપીને બહારથી હાંકી કાઢો.
લાલ કી જય.
એટલે બ્રાહ્મણ સીધા ભગવાન પાસે પહોંચ્યા છે. ભગવાને બે હાથ જોડ્યા, ભૂદેવ બોલો. ભગવાન રામચંદ્રજીએ પોતાના જીવન દરમિયાન કોઈ પણ કાર્ય બ્રાહ્મણોને પૂછ્યા વગર નથી કર્યું. વાંચી લો રામાયણ, વાંચો વાલ્મીકી રામાયણ, તુલસીદાસ કૃત. વશિષ્ઠ બાપજીને પૂછ્યા વગર રામજીએ પગલું નથી ભર્યું. સીતા સાથે પરણવાનો નિર્ણય પણ એમણે વશિષ્ઠજીને સોંપ્યો છે. પ્રભુ આપ કહો તો હું ઊભો થઉં, આપ કહો તો હું આ ધનુષને અડું, આપ કહો તો હું આ ધનુષને તોડું. અને બ્રાહ્મણોને શ્રેય આપ્યો છે.
કેવો? વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ. આ બ્રાહ્મણોના પ્રસાદે કરી અને આ ધરણીનો હું અધિપતિ છું. સબ ભૂમિ ગોપાલ કી, એમ નામ નહીં, આ બ્રાહ્મણોના આશીર્વાદે કરીને. વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ. બ્રાહ્મણોના આશીર્વાદથી હું લક્ષ્મીજીનો પતિ છું. વિપ્ર પ્રસાદાત અજિતાજિતોહમ. આ વિશ્વમાં, બ્રહ્માંડમાં મને જીતનારું કોઈ નથી, એવો હું અજીત એ બ્રાહ્મણોના આશીર્વાદે કરીને છું. અને છેલ્લી લીટીમાં ભગવાન રામચંદ્ર કહે છે, વિપ્ર પ્રસાદાત મમ નામ રામમ. આ બ્રાહ્મણો ના હોત તો આ ગાથાને કોણ ગાત, મને ઓળખેત કોણ? મારું નામ રામ. આનો પ્રચાર પ્રસાર બ્રાહ્મણોએ કર્યો છે. આ શ્રેય બધો હું બ્રાહ્મણોને આપું છું.